આપણે એકદમ ચિકાશ વગરનું ભીંડાનું શાક કેવી રીતે બનાવવું તેની રેસીપી જોઈએ. ખરેખર રૂટીનમાં જો તમે રોજ ભીંડાનું શાક બનાવીને ખાતા હોય તો આવી રીતે સિમ્પલ સરળ દાદીની નાની વખતની આ જૂની જ રીતે ભીંડાનું શાક બનાવશો તો બહુ સરસ બનશે. નવી નવી રસોઈ શીખતી બહેનો માટે ખાસ આ રેસીપી છે. અહીંયા મેં લીધો છે 250 ગ્રામ ભીંડો. 250 ગ્રામ ભીંડાને કોરા કપડાથી, ભીના કપડાથી લૂછી ગોળ પતિકામાં સમારી લીધો છે. જોઈ શકો છો 250 ગ્રામ ભીંડો છે તો 2 ચમચી તેલ લેવાનું છે. પરફેક્ટ મેઝરમેન્ટ છે. સાથે 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ અથવા તો 1 ચમચી લસણીયો મસાલો તમે લઈ શકો છો. હવે અહીંયા આ ભીંડાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કઢાઈની અંદર 2 ચમચી તેલ લેવાનું છે. 250 ગ્રામ ભીંડો છે એટલે, અને તેલ ગરમ થાય એટલે આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી એ પેસ્ટને આપણે થોડી સાંતળી લેવાની છે. 1 મિનિટ સુધી આપણે પેસ્ટને સાંતળવાની રહેશે. ત્યાર પછી આપણે એકદમ મીડિયમ મીડિયમ આપણે હલાવીશું અને સાથે સાથે આપણે એમાં હિંગ અને થોડી હળદર ઉમેરી ભીંડાને ઉમેરી દેવાનો છે. ભીંડાને આપણે સૌથી પહેલાં હળદર એડ કરી ભીંડાને સાંતળવાથી ભીંડાનો જે ગ્રીન કલર હોય છે તે જળવાઈ રહે છે. અને અત્યારે આપણે બીજા બધા મસાલા નથી કરવાના, માત્ર થોડું મીઠું અને હળદરવાળું આપણે આ ભીંડા અને તેલમાં જ હળદર, મીઠું અને ભીંડાને આપણે સાંતળવાનું છે. શું કામ? આ કઢાઈ પાણી વગર કોરું તેલથી જ ચડશે. ભીંડામાં પુષ્કળ પાણી હોય છે. માત્ર થોડી જ વારમાં આપણે આ ભીંડો ચડી જતો હોય છે. 2 મિનિટ સુધી નમક ઉમેર્યા પછી આપણે સાંતળવાનું, ખુલ્લું રાખવાનું. ભીંડામાં રહેલી ચિકાશ એટલે કે જે લાળનો ભાગ હોય એ આવી રીતે બળી જશે. તો ભીંડાને આવી રીતે હલાવવાનો, ઉપર નીચે કરશો, તેલ ગરમ થશે એટલે બધી જ લાળ તેલમાં બળશે. જેમ ભીંડાની લાળ બળતી જશે એમ ભીંડો તમારો ચડતો જશે. એકદમ તાજો ભીંડો હોય, ફ્રીજમાં ન મૂક્યો હોય તો 2 જ મિનિટમાં ભીંડો ચડી જતો હોય છે. બાકી આજે તમે ભીંડાને લો છો, ફ્રીજમાં મૂકો છો, ભીંડાની ઉપરની છાલ જાડી થઈ જાય છે, જેના કારણે ભીંડો ચડવા વાર લાગે છે અને થોડો ચિકાશવાળો બને છે. તો ભીંડાનું શાક જ્યારે પણ બનાવો ત્યારે સૌથી પહેલી ટિપ્સ તાજું. બીજી ટીપ, તેલમાં હળદર અને મીઠામાં ભીંડાને સાંતળવાનો છે. તે આવી રીતે જે ભીંડો હોય છે એને તેલમાં સાંતળવાથી એની લાળ બળે છે, ફટાફટ ચડી પણ જાય છે. દર અડધી મિનિટે 30 સેકન્ડે આપણે હલાવવાનું છે, જેના કારણે તળિયે આપણો ભીંડો છે તે ચોંટી ન જાય. ઓકે, અને ત્યાર પછી આપણે ધીરે ધીરે મીડિયમ, હવે આપણે ગેસની આંચ થોડી મીડિયમ કરવાની. જો પહેલાં ગેસની આંચ મીડિયમ કરશો તો ભીંડો થોડો ચવળ થઈ જશે. અહીંયા તમારે ભીંડો નરમ જ રાખવો છે, એટલે આપણે 2 મિનિટ સુધી ફૂલ આંચે ભીંડાને ચડવા દેવાનો છે. 50% 60% ભીંડો ચડી જાય એટલે ગેસની આંચ સ્લો ટુ મીડિયમ કરવાની, વધારે મીડિયમ નથી કરવાની, સહેજ અમથી સ્લો કરવાની છે. ઓકે, અને ત્યાર મસાલા બધા લાસ્ટમાં કરવાના. પહેલાં મસાલા કરશો તો તળિયે બધા મસાલા ચોંટી જતા હોય છે, જેના કારણે મસાલાનો ટેસ્ટ પ્રોપર સબ્જીમાં આવતો નથી. અહીંયા આપણો ભીંડો ચડી જાય પછી લાસ્ટમાં જ આપણે બધા મસાલા કરીશું. તો હવે આપણે આવી રીતે ફરી હલાવી લઈએ. અહીંયા ટોટલ 3 મિનિટ સુધી આપણે આ ભીંડાને આવી જ રીતે હલાવવાનો છે. અહીંયા ભીંડો આપણો ચડી ગયો છે. 3 મિનિટ થાય એ પછી આપણે બધા મસાલા કરીશું. તો પહેલાં ચેક કરીશું આપણો ભીંડો પ્રોપર ચડ્યો છે કે નહીં. ઓકે, આપણને એવું લાગે કે 90% સુધી ભીંડો ચડી ગયો છે ત્યારે આપણે ભીંડામાં મસાલા કરવાના. ભીંડો ચડી જાય એટલે એનો કલર થોડો ડિફરન્ટ થઈ જાય અને જેટલા પ્રમાણમાં ભીંડો લીધો હોય એના કરતાં થોડો ઓછો થાય એટલે મસાલા કરીશું. મસાલામાં જો નમક તમે પહેલાં ઓછું ઉમેરી હોય તો નમક, હળદર ટેસ્ટ અકોર્ડિંગ, કશ્મીરી લાલ મરચું અડધી ચમચી, રેશમ પટ્ટો લાલ મરચું અડધી ચમચી, સાથે ગરમ મસાલો. ગરમ મસાલામાં કોઈ પણ મસાલો તમે લઈ શકો છો અને સાથે અડધાની અડધી ચમચી ધાણા જીરું. ગેસની આંચ આપણે બંધ કરી દેવાની છે અને લાસ્ટમાં 30 સેકન્ડ સુધી આવી રીતે હલાવીશું. ગેસની આંચ મસાલા થાવ અને 30 સેકન્ડ હલાવ્યા પછી ગેસની આંચ બંધ કરવાની. બસ, તો આવી રીતે લીડ કવર નથી કરવાનું, ખુલ્લું જ રાખી ભીંડાનું શાક બનાવવાનું છે. તો અહીંયા ભીંડાનું શાક એકદમ સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે. બસ, આ જ રીતે તમારે ભીંડાનું શાક બનાવવાનું છે. તો અહીંયા રેડી થઈ ગયું આપણું ભીંડાનું શાક. આવી રીતે બનાવો, એકદમ ચિકાશ વગરનું બને છે. ખરેખર મિત્રો, આ શાક બનાવવાની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે પણ આવી જ રીતે ભીંડાનું શાક અવશ્ય બનાવજો. ખરેખર આ શાક બહુ સરસ મજાનું છે. તો આપને પસંદ આવી હોય રેસીપી તો કોમેન્ટ્સ અવશ્ય કરશો, સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.